હેલો દોસ્તો, કેમ છો બધા? હું ડૉક્ટર હર્ષદ કામદાર, ગુજરાત સમાચારની વહેતું જીવન કોલમનો લેખક. માણસનું મન હંમેશા જે વિચાર કરતું હોય તેમાં ને તેમાં જો બાહ્ય જગતમાંથી કંઈ જોવા મળે તો તેના ઊંધા રવાડે ચડી જાય છે. તેની આ શ્રેષ્ઠ ટૂંકી વાર્તા હું આજે આપને સંભળાવી રહ્યો છું, ચુડેલથી ચેતજે. ચલો દોસ્તો, ચાલુ કરીએ, પણ છેક સુધી સાંભળશો તો જ મજા આવશે હો દોસ્તો. મયંક, કાલે સાંજે તું નોકરી કરવા બેંગ્લોર જતો રહીશ, પછી 3 મહિને આવીશ. આજે સાંજે મારા મિત્ર જનકભાઈની દીકરી માતંગીને મળતો જા. ખૂબ દેખાવડી અને હોશિયાર છોકરી છે, મયંકના પપ્પા વિમલચંદ્રએ કહ્યું. પણ પપ્પા, તમારે તો આજે સાંજે મામાને ઘેર ખબર કાઢવા જવાનું છે, મયંકે જવાબ આપ્યો. કંઈ વાંધો નહીં, તું એકલો ગાડીમાં સીતાપુર ગામમાં જતો આવજે. જો મોડું થાય તો જનકભાઈને ઘેર જ રાત રોકાઈ જજે, મારા ખાસ મિત્ર છે, વિમલચંદ્ર બોલ્યા. સારું પપ્પા, મયંકે જવાબ આપ્યો. કોમ્પ્યુટર એન્જિનિયર મયંકને ગયા વર્ષે જ ઊંચા પગારે બેંગ્લોરની સોફ્ટવેર કંપનીમાં નોકરી મળી ગઈ હતી. તેને માટે સારી કન્યાની શોધ ચાલુ હતી, પણ હજુ સુધી મેળ પડ્યો ન હતો. મયંકે તેના મિત્રોને સીતાપુર છોકરી જોવા જવાની વાત કરી. બધાને કંઈ ને કંઈ કામ હતા, તેથી તેની સાથે આવવા કોઈ તૈયાર ન થયું. એટલે મયંકે એકલા વહેલી સાંજે સીતાપુર જવાનું નક્કી કર્યું. અમદાવાદથી દહેગામ થઈ આગળ હાઈવેથી 10 કિલોમીટર અંદર જ સીતાપુર ગામ હતું. વહેલા જઈને વહેલા પરત આવી જવાય એટલે મયંક બપોરના 4 વાગે જ નીકળવા તૈયાર થયો. તેનો ખાસ મિત્ર અશોક આવીને બોલ્યો, મયંક, સીતાપુર જાય છે ત્યાં ગામ પહેલાં તળાવ છે, તેની પહેલા રોડ પર પીપળાનું મોટું ઝાડ છે, તેના પર 2 ચુડેલ રહે છે, તેનાથી ચેતજે. મયંક હસી પડ્યો. આ કોમ્પ્યુટર અને નેટના જમાનામાં તો ભૂત ચુડેલની વાતો કરે છે. હા હા હા. મયંક, હસવા જેવું નથી, મારા ઓળખીતાને આ ચુડેલ જ ભરખી ગઈ છે, અશોકે ડરતા ડરતા કહ્યું. શું ગમે તેમ ફેંકે છે, કહી મયંકે ગાડી ચાલુ કરી.
હાય રે નસીબ! મયંકે હજુ દહેગામ છોડ્યાને 10 મિનિટ થઈ હશે ત્યાં ટાયરમાં પંચર પડ્યું. મયંકે હેલ્પ માટે બહુ મહેનત કરી, પણ કોઈ ઊભું ના રહ્યું. અંતે તેણે એકલાએ ટાયર બદલવું પડ્યું. આગળ વધતા હાઈવે પર જ પંકજ પંચરવાળાની દુકાને ટાયર પંચર કરવા આપ્યું. સમય નીકળતો જતો હતો. સાંજના 7:30 વાગી ગયા. આકાશ વાદળોથી ઘેરાઈ ગયું અને જોત જોતામાં વરસાદ ચાલુ થઈ ગયો. અચાનક વાતાવરણ બદલાવાથી મયંક થોડો ગભરાયો. હવે હાઈવે છોડી ને કપચીના રોડ પર 10 કિલોમીટર અંદર જવાનું હતું. કોઈ વાહન નહીં, કોઈ અવર જવર નહીં. વરસાદ ચાલુ હોવાથી બધા કોરી જગ્યામાં છુપાઈ ગયા હતા. હવે મયંક વિચારે ચડ્યો, મારે ચુડેલથી ચેતવાનું અશોક કહેતો હતો ને? ના ના, ભૂત જેવું ચુડેલ જેવું કાંઈ હોય જ નહીં. હું પણ કેવા વિચારે ચડી ગયો. તેણે મનમાં હનુમાન ચાલીસા બોલવા માંડ્યા. ત્યાં તો દૂર તળાવ પહેલા પીપળો દેખાયો. મયંક નહોતો માનતો, પણ તેના ધબકારા વધી ગયા. શ્વાસ જોરથી ચાલવા લાગ્યો. ત્યાં તો દૂરથી બે સફેદ વસ્ત્રમાં સ્ત્રીઓને હાથ હલાવી ને પોતાની પાસે બોલાવતી જોતા જ તે કાંપી ગયો. બંનેના પલળેલા છૂટા વાળ વિકરાળ લાગતા હતા. તેને હાર્ટ બેસી જશે તેમ લાગ્યું. તેણે આંખો બંધ કરી ગાડી ભગાવી, પણ તે બંને ચૂડેલો તેની પાછળ દોડતી આવી રહી હતી. અરર, આ ચૂડેલો મને પણ ભરખી જશે કે શું? તેને દિલમાં ધડ ધડ થવા લાગ્યું. પરસેવાથી તે ભીંજાઈ ગયો. મયંક દૂમ દબાવીને ભાગ્યો. સીધો પહોંચી ગયો જનકભાઈને ઘેર. તે આખો પસીનાથી રેબ ઝેબ હતો. જનકભાઈએ કહ્યું, કેમ આટલો ગભરાયેલો લાગે છે? કંઈ તકલીફ તો નહોતી પડી ને? મયંકે જવાબ આપ્યો, ના ના, કંઈ નહીં. તે ચુડેલથી ગભરાયેલ છે એવું થોડું કહેવાય. માતંગી એક મરણમાં તેની બેનપણી સાથે બાજુના ગામમાં ગઈ છે, આવતી જ હશે, જનકભાઈએ કહ્યું. મયંક સીધો બાથરૂમમાં ઘૂસી ગયો. તેને મનમાંથી હજુ ડર જતો ન હતો. ત્યાં વરસાદી પાણીથી લથબથ માતંગી આવી અને સીધી બેડરૂમમાં. મયંક પણ ડરેલો ડરેલો સહેમી ગયો હતો. જનકભાઈએ આવીને બંનેની ઓળખાણ કરાવી. માતંગી, આ મયંક છે, મારા મિત્ર વિમલચંદ્રનો દીકરો. સોફ્ટવેર એન્જિનિયર થઈ બેંગ્લોર જોબ કરે છે.
મયંક, આ માતંગી મારી એકની એક દીકરી ગ્રેજ્યુએટ થયેલી છે. મયંક રૂપાળી ખૂબસૂરત માતંગીને જોતો જ રહી ગયો. તેને તો માતંગી પસંદ પડી ગઈ, પણ આ ગામની બે ચુડેલોનો ડર નીકળતો ન હતો. ત્યાં જનકભાઈએ કહ્યું, માતંગી અને તેની સહેલી મરણમાંથી પરત આવતા ભીંજાઈ ગયા હતા. તેમાં તેમણે પીપળાની નીચે ઊભા રહી એક કારવાળાને જોઈ બૂમો પાડી, પણ તે તો ઊભો જ ના રહ્યો. આવા વરસાદમાં પણ બે એકલી મહિલાઓને મદદ ના કરી, કેવા માણસો છે. મયંક સમજી ગયો તે કોને બે ચુડેલ માની બેઠો હતો. બંને ખુલીને વાતચીત કરવા અંદરના બેડરૂમમાં ગયા. અંદર જતા વેત મયંકે માફી માંગતા કહ્યું, માતંગી, મને માફ કરી દે. મેં જ તમને બંનેને ચુડેલ ધારી ગાડી ભગાવી દીધી હતી. મારા મનમાં ચુડેલનો ડર મારા મિત્રએ જ નાખી દીધો હતો. માતંગી હસી પડી. આટલું ભણેલ યુવક કઈ ક્યાં ચુડેલમાં ફસાયો? મયંકે કહ્યું, હું તો આવા બધા ભૂત, ડાકણ, ચુડેલ વગેરેમાં માનતો જ નથી, પણ મારું મન તેના જ વિચારોમાં હતું. ત્યારે ખરેખર તમને પલળેલા છૂટા વાળમાં જોયા એટલે ગભરાયેલા મને તમોને બંનેને ચુડેલ માની લીધી. પાછી તમે બંને લિફ્ટ લેવા મારી ગાડી પાછળ દોડવા લાગી એટલે હું વધુ ગભરાયો, જાણે મારી પર હુમલો કરવા આવી. મયંકને ખ્યાલ આવી ગયો કે તેના ડરેલા મને વાસ્તવિક દુનિયામાં પણ બે સફેદ સાડીવાળી મહિલાઓને પીપળા નીચે જોઈ ચુડેલ માની લીધી હતી. માતંગી જોરથી હસી પડી. તે બોલી, મને તો બહાર તમારી ગાડી જોઈને જ ખ્યાલ આવી જ ગયો હતો. બંને એકબીજાને પસંદ હોવાથી તેમના ઘડિયા લગ્ન લેવાયા. જોયું દોસ્તો, મન જ્યારે ડરેલું હોય ને તેના સબકોન્શિયસ માઇન્ડમાં ઘુમરાતી ખોટી બીક વાસ્તવિક દુનિયામાં સહેજ પણ જણાય તો તેને સાચી માની લે છે. અન્યથા દુનિયામાં ભૂત, ડાકણ કે ચુડેલ જેવું કે કાંઈ છે જ નહીં, તેનાથી ડરવું નહીં. સમજી ગયા ને દોસ્તો? આજ આ વાર્તાનો બોધ છે.
તો તમને જો મારી આ વિડીયો ગમી હોય તો તેને લાઈક કરવાનું, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને તેને શેર કરવાનું ભૂલતા નહીં.